નમસ્કાર, તાપી ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ખેત વપરાશમાં વપરાતું સબસીડી વાળુ યુરિયા ખાતરની હેરાફેરી કરતા ઝડપી પાડતી તાપી LCB police. ઉચ્છલ તાલુકાના પાંખરી ગામની સીમમાં તાપી એલસીબી અને પેરોલ ફ્લૉ સ્કોડની ટીમ વાહન ચેકિંગ દરમિયાન ટાટા ટ્રકને રોકી તપાસ કરતા સબસીડી વાળું નીમ કોટેક યુરિયાની 400 જેટલી ભેગો લઈ જવાતી હતી, જેની પ્રાથમિક તપાસ કરતા ખેડૂતો માટે ખેતી કામમાં વપરાતું સબસીડી વાળુ યુરિયા ખાતર સગે વગે કરી ઇન્ડસ્ટ્રીયલ કંપનીમાં લઈ જવાતું બહાર આવતા ડ્રાઇવર અને ક્લીનરને પકડી પાડ્યા હતા, જેનો ઉચ્છલ પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરી યુરિયા ભરાવનાર અને મંગાવનારની તપાસની તજવીજ ચાલુ છે.
ગઈ તારીખ 11/9/2024ના રોજ ઉચ્છલ તાલુકાના પાંખરી ગામની સીમમાં એક ટાટા ટ્રક બંધ બોડીનો તાડપત્રી ઢાંકેલ રોકવામાં આવેલ અને એને ચેક કરતા તેમાંથી યુરિયા મળી આવેલાનું પ્રસ્થાપિત થયેલ, જે અનુસંધાને ઉચ્છલ પોલીસ સ્ટેશનમાં જાણવા જોગ દાખલ કરવામાં આવેલી અને ત્યારબાદ નમૂનાના સેમ્પલ લઈ આ જે યુરિયા છે એ વેરિફિકેશન માટે મોકલતા એફએસએલ ગાંધીનગર ખાતેથી આ જે યુરિયા છે એ નીમ કોટેડ યુરિયા અને સબસિડીવાળો હોવાનું તપાસ દરમિયાન પ્રસ્થાપિત થતાં ગઈકાલ તારીખ 2/10/24ના રોજ એફઆઈઆર દાખલ કરવામાં આવેલ છે અને આ કામે આજ રોજ ગુનાના કામના બે આરોપી મોહમ્મદ ઇદ્રીસ નજાકત અલી મકરાણી, કે જે આમાં ડ્રાઈવર તરીકે ફરજ બજાવતા હતા તે, તથા અબ્દુલ રહેમાન રમઝાન મકરાણી જે ક્લીનર તરીકે ફરજમાં હતો, એની ધરપકડ કરવામાં આવેલ છે અને આ કામે બે આરોપીઓને વોન્ટેડ બતાવવામાં આવેલ છે. જે આરોપી વોન્ટેડ બતાવવામાં આવેલ છે જે પૈકી એક યુરિયા ભરાવનાર વ્યક્તિ જે મૂળ મહારાષ્ટ્રનો છે તથા યુરિયા મંગાવનાર આરોપી જે છે એ મૂળ ચીખલી ગુજરાતના છે, જેમને વોન્ટેડ બતાવેલ છે. આ મુદ્દામાલ જોતા કુલ્લે 3,60,000 રૂપિયાનો નીમ કોટેડ યુરિયા છે તથા 7 લાખ રૂપિયાની ટ્રક છે અને આ જે યુરિયા છે એ ઔદ્યોગિક ઇન્ડસ્ટ્રીઝમાં ઉપયોગમાં લેવામાં આવે છે અને જેનાથી જે રાસાયણિક પ્રક્રિયા જે છે એ સહજ રીતે થઈ શકે અને સબસિડીવાળો વાપરવાથી એની જે કિંમત છે એ જે વેપારીઓને છે જે ઓછી મળે. અત્યારે જે બિલ્ટી મળી આવેલ છે એ બિલ્ટી જોતા વિલ્સન કંપનીનું નામ આવેલ છે અને આ કામે બનાવટી ડોક્યુમેન્ટ બનાવવાની હકીકત પણ પ્રસ્થાપિત થયેલ છે, જે અંગે તપાસ ચાલુ છે.